નમસ્કાર મિત્રો, આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લા છે તે બિરાજમાન થયા. આ ઐતિહાસિક દિવસ હતો, એના આપણે બધાએ સાક્ષી પણ બન્યા છીએ. આની જે ઉજવણી છે તે દરેક ગામડાથી માંડી અને મોટા શહેરો સુધી જે ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. આપણે અત્યારે હળવદ તાલુકાના નવા વેગડવાવ એટલે કે શ્રીજીનગર ગામે આપણે આવ્યા છીએ મિત્રો. અને અહીં જે ઉજવણી છે એ આપણે બધા જે ગામડામાં અને શહેરોમાં જે રીતના ઉજવણી થઈ એ જ રીતના અહીં ઉજવણી કરવામાં આવી છે. પરંતુ તેની સાથે આજે ઐતિહાસિક આ દિવસ હતો, તો આ દિવસને કાયમની માટે યાદગાર બની રહે અને ખરા અર્થમાં જે કંઈ રામના વિચારો છે તે આપણા જીવનમાં ઉતરે તેવા હેતુ સાથે આ ગામના જે યુવાનો છે, આ ગામના યુવાનોએ જે કંઈ ગુટકાનું ને એના જે વ્યસનો હતા, તો આ ગામના યુવાનો અત્યારે વ્યસન મુક્ત બન્યા છે કે ભાઈ આજે ભગવાન શ્રી રામ છે એમના નવા જે નૂતન મંદિરમાં બિરાજમાન થયા, તો પછી આપણે પણ કંઈક આ દિવસને યાદગાર બનાવીએ. તો આ ગામના યુવાનો દ્વારા જે કંઈ વ્યસન, પાન, માવા, બીડી, સિગરેટ, તમાકુ આવું ખાતા હોય તો એ મૂકવામાં આવ્યા છે. આપણી સાથે ગામના છે એક યુવાન છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. આમ તો પ્રસાદનું સાંજના સમયે રાખ્યું હતું, દિવસના સમયે વિવિધ બીજા ધાર્મિક કાર્યક્રમો હતા. ગામના જે બધા યુવાનો છે, આ યુવાનો એમાં કેટલાક યુવાનો જે એવા છે કે એને વ્યસન જે છે તે વ્યસન મુક્ત બન્યા છે. હમણાં તે મેં દાદાને જોયા કે 50-60 વર્ષની ઉંમરના છે, તો એ કેટલા વર્ષથી વ્યસન હશે? તો એમને કીધું કે ભાઈ હવે આજથી હું મેકી દઉં.
એમને 50એક વર્ષથી આ વ્યસન હશે તમાકુનું. પહેલાં માવા ખાતા હતા, પણ અત્યારે તમાકુ લગભગ 20એક વર્ષથી તમાકુ ખાતા હતા. પણ આજે આ રામલલ્લાનો બિરાજમાન થયો નવી પ્રાણ પ્રતિષ્ઠામાં, એમાં ભગવાનના આટલા વર્ષો પછી પ્રતિષ્ઠા જે થઈ અયોધ્યા મંદિરમાં, તે નિમિત્તે અહીંયા 12 કલાકની ધૂન રાખેલી હતી. દિવસે 2:30 વાગે વરઘોડો ગામમાં ફેરવવામાં આવેલો હતો. આખા ગામના સમૂહે સાંજે ભોજન પણ લીધું. અને અત્યારે આ વ્યસન મુક્તિનો એટલા માટે કાર્યક્રમ કરવામાં આવ્યો કે હવે અમારે વ્યસનથી મુક્ત થવું છે, તો એટલા માટે અમે માવા, તમાકુ વગેરે જે પણ વ્યસની વસ્તુ છે એ તમામ અમે છોડી દઈએ છીએ. અત્યારે 20 મિત્રો છે મારા બધા, અને અમારા એક આ કાકા છે, એમને 50-60 વર્ષની ઉંમર છે, પણ જેઓ પણ
એમને બધાએ મેક્યું. આજે છે ને હળવદમાં કાર્યક્રમ હતો ને, તો ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના સંયોજક ભાવેશભાઈ એક વાત કરતા હતા કે 490 એટલે કે 500 વર્ષની સંઘર્ષ પછી જે રામ મંદિર છે એ નિર્માણ પામ્યું, એની પાછળ અનેક જે લોકોએ એના બલિદાન દીધા છે, એના જીવ દીધા છે. તો પછી આપણે તો એ કંઈ કરવાની જરૂર નથી, આપણે બધા ભાગશાળી છીએ કે આપણે કંઈ કરવું ન પડ્યું અને મંદિર જે થયું તો એના આપણે બધા સાક્ષી બન્યા. એક વ્યસન આપણે ન મૂકી શકીએ, એટલે ખરેખર સારી વાત કહેવાય.
હા, જે આ ઘણા વર્ષોથી આ ઝઘડા ઝઘડી ચાલતી હતી મંદિરના ઓલામાં, તો ઘણા માણસો એમાં ભોગ પણ દીધો હોય, ઘણા પણ મૃત્યુ પામે શહીદ થઈ ગયા. અમારે શહીદ તો નથી થવાનું, પણ આ વ્યસનથી તો અમે છોડી શકીએ ને. એક રામલલાનું નવું એક મંદિર નિર્માણ થયું હોય તો અમે વ્યસન મૂકી છે એટલા માટે.
ઓકે, તો ખાસ મિત્રો આપણે પણ અત્યારે આ શ્રીજીનગર ગામે એટલા માટે જ આવ્યા હતા કે અનેક જે લોકો છે ને મિત્રો, એ રામ મંદિર બને ને તે માટે થઈ એના પ્રાણની આહુતિ એમને આપી દીધી હતી, એ મૃત્યુ પામ્યા હતા, શહીદી એમને વહોરી હતી. તો પછી હમણાં વાત થઈ ને કે આપણે તો એ કંઈ કરવાનું નથી, પરંતુ આપણે આવું તો કંઈ કરી, કારણ કે કેન્સરના પ્રમાણ જે કેટલા વધી ગયા આપણે જોયું છે, મોટા ભાગે માવા ને તમાકુના ને એના હિસાબે જ થાય છે. એવું નથી કે ખાતા હોય ને થાય, તે અમુક બચી જતા હોય છે, બાકી મોટા ભાગે આ થાય છે. દાદા, કેટલા વર્ષ થયા
70.
અને શું નામ તમારું?
મગનભાઈ.
અમે તો 20 વર્ષ પાછા ખેંચતા હતા, 50 વર્ષના જ છે એમ.
ના ના, 70 પૂરા થયા.
શું ખાતા તમે?
હું તમાકુ ખાતો.
તો પછી આજથી તમાકુ બંધ કરી.
હા, તમાકુ બંધ કરી આજથી.
અમારા કાકા એમ કહેતા હતા એ કે રામલલા વખતમાં 500 વર્ષથી એમ કે કોઈએ જીવ આપ્યા, કોઈએ દાન આપ્યા, પણ હું એક તમાકુ કે આપી શકું ને તોય કે મારો સફળ થઈ જાય.
હા, બસ રામબાણ આપી દા.
અને રામબાણ ખાઈએ તો તમાકુ તો પાછી કેટલી આવે ને એમાં તો
એ બીજી એક તમાકુ વાળી વસ્તુ ખાવાની જ નહીં.
એવું. તો મિત્રો આ જ વાત કરીને બધાએ જે છે તે કંઈક ને કંઈક આપે, અને આ મહત્વની વસ્તુ છે, કારણ કે જે વ્યસન છે ને જેને હોય ને બધાને ખબર હશે કે એ બધું છોડવું કેટલું વહમ હોય છે. આજ 20 યુવાનો અને એક આ કાકા છે 21માં, અને બીજા પાછા નામ હજી લખાવાનું ચાલુ જ છે ને કે ભાઈ આજે આમ મૂકી એમ,
છે બધા. તો ઘણા બધી વ્યક્તિના જે અમારી પાસે લિસ્ટ પણ છે, જે લિસ્ટ આપણે વોટ્સઅપમાં તમે
વોટ્સઅપમાં બધા માહિતી મોકલે કોને બંધ કરવું છે એટલે.
કારણ કે આમ તો એ હજારકની વસ્તી ગામની, એનું વોટ્સએપ ગ્રુપ બનાવ્યું, એમાં તમે નાખ્યું કે ભાઈ આ જે પ્રતિષ્ઠા મહોત્સવ છે આ દિવસે કોઈને વ્યસન મૂકવો હોય તો, એટલે અત્યારે લગી એટલા નામ આવી ગયા, એટલે હજી આંકડો વધશે ને.
એટલા માટે. હા, 1000. હા, આંકડો વચ્ચે હજી અત્યારે હજી 2 કલાક પહેલા જાહેરાત આપી હતી, કારણ કે અહીંયા મંદિર દ્વારા જાહેરાત આપવામાં આવી હતી. જે પણ કાર્ય કંઈ પણ મૂકવામાં આવે તો હનુમાનજીના ઓલે જ સાનિધ્યમાં ઓલો કરવામાં આવે છે.
એટલે અમે છે ને અમે પણ એક એવી આશા રાખી, આમ તો ગામ બધું સ્વામિનારાયણ ધર્મ સાથે જોડાયેલું છે, એટલે દારૂ જુગારની આવી તો કોઈ વાત આવતી જ નથી. આ પાન માવા બીડીમાં નીમાં, એટલે મિત્રો આપણે પણ આખું ગામ તમારું થઈ જાય ને, અમે પણ ઇન્ટરવ્યુ કે સ્ટોરી બનાવવા આવશું કે આ ગામમાં પાન માવો બીડી કે સિગરેટ દુકાને પણ ન મળે. દરેક ગામના જે લોકો છે ને એ વ્યસન મુક્ત હોય.
હા, તે ચોક્કસ મેહુલભાઈ, એ માટે અમે સહમત છીએ.
એટલે તમને એવું લાગે કે આમાં તમે સફળ થઈશો એમ?
હા હા, 100% સફળ થશું.
એમ ને બસ આ છે ને એક આત્મવિશ્વાસ હોવો જોઈએ મિત્રો, એટલે 100% સફળ થાય. અને ખાસ બધાય ગામોમાં એક જ પ્રકારના કાર્યક્રમો છે ને મિત્રો, આપણે બધાને ખ્યાલ છે કે જે કંઈ આરતી કરવાની મહાઆરતી હોય કે શોભાયાત્રા અને આ બધું મહાપ્રસાદ ને આ બધું છે, પરંતુ આ જે છે ને આ કંઈક નવું છે અને આ લોકોમાં પણ જે છે આ મેસેજ આપવો પણ જરૂરી છે, કારણ કે ઘણાએ પૈસા આપીને છૂટા થઈ જાય, ઘણાએ જે છે જીવ પણ આપી દીધા છે. તો પછી આ બધા લોકો એવું નક્કી કર્યું કે આપણે હવે બીજું તો કંઈ અત્યારે એને પાછી જરૂર નથી ને આપવું પડે એવી અત્યારે પરિસ્થિતિ નથી કે આપણે દેવું જ પડે. તો પછી આ બધાએ નક્કી કર્યું કે આપણે જે છે તે વ્યસન છે, વ્યસન મુક્ત બની આજે. આભાર મિત્રો.